વડાલી ICDS દ્વારા આંગણવાડીમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. આરોગ્ય મંત્રી જ્યારે ચાંદીપુર વાયરસથી પીઆઈસીયુમાં દાખલ બાળકોના ખબર અંતર પૂછવા હિંમતનગર સિવિલમાં પહોંચ્યા છે. ICDS વડાલી પણ હરકતમાં આવ્યું છે. સીપીડીઓની સૂચનાથી આંગણવાડી કેન્દ્રોમાં સ્વચ્છતાનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. અત્યારે નાના બાળકોમાં ફેલાઈ રહેલા ચાંદીપુર વાયરસ મચ્છરોથી ફેલાઈ રહ્યો છે, ત્યારે વડાલી આંગણવાડી બાલવાટિકામાં આરોગ્ય ખાતાની સૂચનાથી વડાલી સીડીપીઓએ કાર્યકરો અને તેડાગરની બહેનોને સ્વચ્છતા રાખવાની કડક સૂચના આપી હતી. ત્યારે અચાનક આંગણવાડીમાં વડાલી આઈસીડીએસના રાકેશભાઈ ચૌહાણ દ્વારા કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આંગણવાડી કેન્દ્રમાં સ્વચ્છતા જોવા મળી હતી. કિચન એકદમ સાફ સુથરું દેખાયું હતું. કાર્યકરો દ્વારા બાળકોનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. વડાલી ICDS વિભાગમાંથી CDPO શ્રી દ્વારા તમામ આંગણવાડીઓમાં ચાંદીપુર વાયરસથી બાળકોને સ્વસ્થ રાખવા ચોમાસુ ઋતુમાં તમામ આંગણવાડીઓમાં વધુમાં વધુ સ્વચ્છતા રાખવા કડક સૂચના આપવામાં આવી હતી અને જેમાં મુલાકાત દરમિયાન આંગણવાડીઓમાં સ્વચ્છતા જોવા મળેલ. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.